મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટના માધાપર ચોકડી પર સિક્સ લેન ઓવરબ્રિજનું ઈ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ પ્રાસંગિક સંબોધનમાં જણાવ્યું કે માળખાકીય વિકાસ થકી નવા સીમાચિહ્નો સ્થાપવા ગુજરાત સદા અગ્રેસર છે. ત્યારે મુખ્યમંત્રીએ લોકાર્પણ કરેલ બ્રિજની વાત કરીએ તો રૂપિયા સાહીઠ કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ આ બ્રિજની લંબાઈ એક હજાર એકસો ને પચીસ મીટર છે તથા ઓવરબ્રિજની બંને તરફ આઠ પોઈન્ટ આઠ મીટર પહોળાઈના સર્વિસ રોડ તૈયાર કરવામાં આવ્યા છે. આ બ્રિજ સ્ટ્રીટ લાઇટ તેમજ વરસાદી પાણીના નિકાલ માટે ડ્રેનેજની સુવિધા સજ્જ છે. આ બ્રિજથી રાજકોટના નાગરિકોની સુવિધામાં વધારો થશે તેમજ આસપાસના ઔદ્યોગિક વિસ્તારોના મોટા વાહનોને પણ અવરજવરમાં વધુ સગવડ મળશે અને ઈંધણમાં બચાવ થશે.
ગુજરાત રાજ્ય માર્ગ અને મકાન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા રાજકોટ માધાપર જંકશન પાસે નવનિર્મિત છ માર્ગીય ફ્લાયઓવર બ્રિજ ફેઝ વનનું ઈ લોકાર્પણ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. વિક્રમ સંવત બે હજાર ઓગણએંસી, ભાદરવા સુદ દશમ, તારીખ પચીસ નવ બે હજાર ત્રેવીસ, સોમવાર. આભાર. વંદે માતરમ.